અમદાવાદમાં આ વર્ષે ભગવાન શ્રી જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂને નીકળશે, ત્યારે આ રથયાત્રાને લઈને તમામ તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. રથયાત્રાને લઈને અમદાવાદ પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. તેને લઈને શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જગન્નાથ મંદિરની મુલાકાત કરી હતી અને રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું છે. કોઈપણ પ્રકારની ચુસ્ત સુરક્ષા રહે નહીં તે પ્રકારની વ્યવસ્થા આ વર્ષે શહેરી પોલીસ દ્વારા કરવામાં આવશે. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે વધુ જાણકારી પણ આપી હતી. વાત કરવામાં આવે તો જગન્નાથ મંદિરની ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જગન્નાથ મંદિરની મુલાકાત કરી અને રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું છે. કોઈપણ પ્રકારની ચૂક સુરક્ષામાં રહે નહીં તે પ્રકારની વ્યવસ્થા આ વર્ષે શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે વધુ જાણકારી આપતા કહ્યું હતું કે રથયાત્રા રૂટમાં અધિકારીઓના પોઈન્ટ જોવા અને તેની ચકાસણી કરવામાં આવી રહી છે. આગામી ચોવીસ અને પચીસ જૂને સોમવારે છ વાગ્યે મેઇન રિહર્સલ કરવામાં આવશે. આ વર્ષે વાતાવરણ પણ સારું છે. પોલીસ હાલમાં વોન્ટેડ આરોપીઓને પકડી રહી છે અને આવા આરોપીઓની ઓળખ કરવા માટે એઆઈનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદની રથયાત્રામાં બેંગ્લોર જેવી ઘટના ન બને તે માટે પણ મદદ લેવામાં આવશે. ભીડમાં દોડધામથી કોઈ દુર્ઘટના ના બને તેની પણ કાળજી રાખવામાં આવશે. આ વખતે રથયાત્રામાં વીસ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેશે.
ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા જે સત્તાવીસ જૂનના રોજ નીકળનાર છે, એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના પોઈન્ટો જોવાના, એક રિહર્સલ પણ જેવું ગણી શકાય, બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહેલ છે. ડિટેલ્ડ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે અને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે. પછી ચોવીસ તારીખે, પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે. તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ. રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે. આપણે શાંતિ સમિતિઓના મીટિંગ ઘણી બધી યોજાઈ છે, બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે. આજે પણ દરિયાપુરમાં બ્લડ કેમ્પનું આયોજન છે. આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે, વોલીબોલના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે. બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે.